ભમરદી, હવે તારે ખણવારું બીજું ચાલુ કરી પોય.
હા હા,
હવે આપણે દેવારું ઉદડું કતરામાં થોરે કોરો મને.
તમે કોણ રહો મોટી કતરમ દેવો?
હા, હું કરો પછી રૂપિયા દસ હજાર થાય.
હા, એમ ઘણા નહીં પડે મોટી?
ના, કોઈ ઘણા નહીં, આ થોડા આવી દસ હજાર નહીં લ્યો.
કોઈ ઘણા નહીં, મન નહીં મળતો એમાં.
એમ
હા, થોડા કમ્પ્લીટ પૂરું મેલીને દેશે કોણ.
રૂપિયા પાંચ હજાર દૂર આવો.
ના, આતરામ તો ભમરદી ન પાલવે.
ભોળા આ તો ધંધી વાત કરે થોડો રોક કાઢ.
એમ તો હું જાવ ચાલીને આવું રહો તો.
ભલા ઉતરું રાખી બે મિનિટ ઠેરો.
સાલે ના વાર તો આવો ગણપતિ આવો.
શું કરો ધંધી?
ઓ એને એક આ કોમ રાખી તો
ભોળા રોક કાઢ.
ગણપતિ.
એ ભોળા
હા
ભમરદી રૂપિયા પાંચ હજાર કે હા તેમ કરો કોક રસ્તો કાઢે.
ભલા ને પાલ બી પહોંચ પર ભલા.
ગણપતિ કેમ આયા?
પૂછો તો ખરી.
હા ગણપતિ, શું આયા તા?
હા, હું આયા તો થોડા કોઠે થોડા હારું તો કો ધંધી કણવા દેવું હોય કોણ.
હા, તો તો કરવા જેવી વાત હાચી છે, પણ મન તો આજ તો ટાઈમ ન મળે.
એક બે દાડા વસમાં કાઢ દો પીવા ને ટોકો ફૂટ્યું પણ
હવારે હવારે સુધી કોક કરશે અમે.
એવું એમ તો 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 રેડી એમ.
હોય રેડી?
હા આજ કો તકાવ તો.
ઠીક છે મેડમ,
હા, ધકાવશે તો બના કોઈ હટ કરી.
મોય
હવારે થોન તરત દીશે રો.
હા ઠીક હે ઠીક.
હવા કંડી એનો
તો કરવું તો ગણપતિ ધરે.
ટોકો એક કરું હું પીવા.
તો ભાઈ ખડે હજુ તારે ઈટા લેવા આવવાનો ઉઠે. વાત ઠોકો ઊભો ઊભો.
ઊભા તારા ફૂસા ને ભલા છે તો બોલે બોલે મસ્કાવો મને.
પણ ઓ મોરો કોમે તારે શું પૂછવાનું આવે?
હાય હા
તાર તો મજૂરી કરે ને. ઓ મેં ઘણું કરશે આપણું.
લાવ થોડા મેં ખરા લાવ.
એ હા ખડી ગયો.
હા ઠોકો
ઓહો, હવે મારે કોક સ્કીમ સરકો કે માપ લે તો મને શીખાડી રહ્યો ધંધી એમ લે વાર ઓઠે એમ લઉં ભલા મને નેરી દાવ. હવે કોક સ્કીમ કરું. હવે હું ગણપતિ નું કોમ લેવાનું ભલા ઓ કોક પૈસા વધારે દેતો
કા ઉભા રહો તે
હટે ઊભા ભલા રોક કાઢ.
રોક કાઢો પર સાઈડ કરો. ક્યાં બેઠા હતા?
ભલા ભોળા છે વાત છે ધંધી ને એમ કેમ પેટમાં દુખવા આવ્યું.
હા ધનજી,
હા
લો સર ચાલ આવી.
આ મનુજી થી પેટમાં કે મારે દુખે.
અલા શું આ મનુજી ધરે
પેટમાં દુખે યાર.
જા
એ અટે લોરમાં પાવડો વાળે ને દુખવા આવ્યું મંદાવા જો.
તો હવે શું?
હવે તો ગ્રોમો
મેં તો ના પાડી દીધી કીધું મત લઈ ગયો.
અલા હદાય ભાઈ આપણે
જા તો ભાઈ જા તો હવે જા તું ગ્રમ જા દવા લઈ તાડ પો.
લાવ.
મનુજી સા પીવો.
અલ્લાહ ને ઉકાળા કાળ ના જાઓ.
તો મોટી બે તો નહીં દવા દીધી યાર.
જા ખોલ તો રેડી એમ તો યાર
તો સાપ આવી કે નહીં પાવી મોટી? ઉકાળાવો કે થોડું પૂછવાનું તું કોમ હતું હારું? થોડો સાથી મતલબ રાખો તમે.
સાત પાઈ વાત હાસી છે.
પીન તારા મારા તાવ બાબા ચાલુ કરો કોમ આપણે.
હા કોમ તો ચાલુ કરે પણ તમે પાંચ હજાર ભમરદી હાસો કરાવો તો નહીં પાલબ તો
હા હા તારા એ હોય ભમરદી
મોટી હવે પોતદારું છે કોમ મારે.
પાલ બે નહીં. હવે શું કરે કો
પાલાવશે મોટી, શું એમ કરો? આવો
નહીં પાલ દે ગતિ દસ હજાર રાખો મારે.
ના પોતદાર ઘણા એમ ખેતરે આવી આવું તો.
જઈ આવો તો.
ભોળા ભમરદી કે પોતદાર પોતદાર મત ન પાલ દે.
હમ પાંચ હજાર માં ભાવ તો છે.
એમ કરો ભમરદી જ્યાં ઓટો દેવા આપણે સા પી લે પી વાટકા બીજા મેલે આપણે ગણપતિ રે ગણપતિ કીધું ને ટોકો એનો કરવાનું હોય ગણપતિ નું કામ રાખવાનું રેડી.
હા હા, ગણપતિ ઓય ઓય તો બસ તો ગણપતિ ભાઈ આપા રેડી ગયા. ભલા ન પોયા તો ઓપે તો લાયા તા મનુજી ઉપાડવા હારી ઓય ગયા અઠીન તો પછી ભલા પોવાય પાંચ હજાર માં ન પોવાય.
હા એટલે ઉપાડી ઉપાડી મરી જાય ચા પી નો ભેડે પાવ
આ સો પડ્યા લઈને જાશે એના આપે હેડે તો આપે ઈ ગમ લો
જેમ એનો કરવાનું ઈ કામ
તો પડી ગયું ભલા આદમી મનુજી પાસે તો પડી ગયું.
હે અલા
હમ
મનુજી પેટ પણ તો દુખતો ના
તાર પાસે તો તો ભલા આદમી મનુજી નહીં જતા એના ઘરે લઈને.
ઘરે તો શું કરવા લેંદા
અરે ભલા આદમી લઈને જાય પણ ઘરે એના જોઈએ.
પોતરા નહીં હવે પોતરા કદાચ લેંદા તો એ તો ગણપતિ રેઠા પર લાવશે થન મેલ છે કોમ રાખ.
હા પોત હા તો વાંધો નહીં, બોલાવું ઘરે.
બસ બસ આ અતરા અતરા ટોકો કરાવું છું ને. અઠીને ઠીક પડશે, અઠીને ઠીક પડશે, અઠીને ઠીક પડશે, એ ચારે કમાઈ ઠીક પડશે. લાઈટ ખોલ લાગે છે છે કણ ઘણા બુક ટોકો બીજું કોઈ.
ઓ ગણપતિ આયા તમે
હો અમે તો કરોણ આઠ ઊભા. હા પણ હોય
એમ દોખડા ખણવાનો ખાઈ બોલો.
ખાઈ ખણવા આયા કે ટોકારો ખણવા આયા?
અરે ટોકારો પોતરે જો ટોકો ખણવાનો
અઠે ખણવારો તો હે.
હટે ખણવાનો એમ એ ધંધીન ભોળીએ મન મેલ્યો હોય એના બે ત્રણ દાડા થાશે બરા મને કે તું પાયો બીજો ગોદ ફરમો મેં ભરશે આવતા કે
હા એવું એમ. હા તો રેડી છે તો.
હું ખણવાનો કરો ચાલુ ઠીક હે ખણી માપ ફાપ એમ.
હા તો ખણવારો કરો ચાલુ. માપ તો હવે ફોન કીધું. એ આ શું કર્યું અચકું
હા અચકો ને આ થોને એમ કળા બી મોટો ટોકો ગોળ બનશે એમ એમ ભાળો થઈ ભલા આદમી.
એમ.
હા નકર રેશો તરા ભલા નકર પેલો રે ભરોસે રહ્યા ધંધી રે ને ભોળિયા ભરોસે તો દસ દાડા ટોકો નહીં ભરાય ભલા.
હા હા
ઓલા તો કામ મોટું પડ્યું હોય અને ઓલા તો હિકાડીએ મેં ભલા આદમી તો પછી શું હોય હું હું મેન કરી ગયો હું ભલા આદમી.
એમ પણ થોડો તો મોટો રાખો
મોટો થાશે ભલા છે બખાડા મત કર દો તે બાળવા આવો ખણિયા પૂરી કરતો મોટો છો.
એવું એમ.
હા દા હા
ઠીક હે તો ખણો તો માથારી દવા.
એડો પાડે પાછી
પાળા પાળા હમ હોય.
ભોળા ભોળા એ ભોળા ઓછી મોડી હોય મનુજી નહીં.
હા
હા પેટ નતું દુખતું
ભલા એ તો મનુ નહીં. હા
હેડી કદા તો કો કરીએ કો ગણપતિ ભલા ઓળખતા નહીં પારખી નહીં એકદા ભલા આદમી કરીએ છે એટલે મોત કરી ગયો ગણાવો.
સાચી વાત
હા હા અરે આ શું મોડ્યું અલા ભલા આદમી તમે પણ આ મોડ્યું શું હે ગણપતિ તો
સાચી વાત.
એવું બાપડા એ આ શું કર્યું તે?
હે ભલા આદમી કોઈ રે પેટી પર કેમ પાટી છોરો ભલા આદમી?
પેટ ઉ પાટી નહીં મારે નહીં કરવો, પણ આથી શું કર્યું હોય? આ ટોકું હોય કાઢ દે
ટોકો ખણો ભલા ખણવાર હવે ચાલુ કર્યો ભલા કોઈ ઓડો ઉતર નહીં ઉતર્યો મો.
ભોળા ટોકું હોય ભાઈ. હા
ઓય ઓય ધંધી મારી વાત હોભળો
હે તો કો
હા
તો પણ તમે કેમ રાયા પેલા મોટો કોમ છોડે હો તો પૂરું કરવું તો
બાત તો ઠીક હે.
મોહન ઓ પોતદાર મને પાલન તું લ્યો.
તો વળી આ વળી પાલબ છે હું તને
આ ગણપતિ વાત કરે, ગણપતિ એકટે
ગણપતિ એમ હેડ્યા કે આવો હું.
હમણાં આવશે ગણપતિ ખણવા જણને, આપણે કોઈ કેવું નહીં.
એમ પૂછો કે આ ત્રિકમ નવા કડા લાવ્યો એમ પૂછો કે હાલો
હા હા નો મનુરી ના તીકમ ક્યારે હોય?
હા ઈ કે મારો મારો
હા
ના એ તો તો છે.
જો રે માયો
હા
નો રે ભલે હાથ નો વાળી હોય
તારે કોમ રાખવું હોય ને તો ઘરું લાવીને ખણતા.
ભલા આદમી
પણ ભલા આદમી કેમ લામ કરો છે ધંધી
આયા ગણપતિ. ઓ ગણપતિ,
કરવા
મો
આ શું કર્યું તમે?
ટોકું ખણવા દીધું તો ના આ તો આવે ને તમે થોડું કહેતા કે ધંધી મિલે મન તો
વ્યવહાર ધંધી મિલ્યો હોય મને
મોય કોઈ ધૂળી નહીં મિલે, આને તો પેટ દુખતું હતું, ઘર ઘરે મિલ્યો હોય.
હોય
આવે તો ટોકું ખણે તો
ટોકો ખણવા તમે ભલા આદમી તોય તમે લારે પડ્યા. ટોકો તો મોખણો લાલ લારે એમ ફરે ઓ ભમરદી કોમ ઠોકીને અધૂરો આયા લાલ લારે આયા.
ભમરદીરું કોમ પાંચ હજાર મેં દીધું, દસ હજાર મેં મર રાખવા તો એને દીધું પાંચ હજાર મેં. હવે દસ ફૂટ દસ બાય દસ વરી ઓલડી દસ પાંચ હજાર મેં પાલબે ઈટા પડી હાથ ગયું શેટી મન પાલબે
હું તો નહીં પાલું
તો બધા ભલા આદમી
જરા મન ભમરદીન તો મોય હરમરા માર્યા ના દીધો હે નહીં, ડાયરેક્ટ નોખીને આયા રામે.
એવું એમ તો હવે મારો ટોકો તો ખણો,
હા પણ આ શું કર્યું હોય એને? રમ્યો હોય કે શું કર્યું? આ એમ માપ લેરાય
ટોકો ખણો ભલા આદમી ટોકો
પણ આ તો એમાં ઇજ્જત થોરી જાય નોમું થોરું વાય દી ઉઠે આવતો.
વ્યવહાર જાય ને વરે.
સહી હે ભલા આદમી મારી પેટ કમાય ને
હા
હા કારીગર કારીગરી ફેશન વાટતો બસ આવ્યો
એના ભેળી ભેળી
લો પણ હવે ખડો ટોકો લ્યો
હા વાત હાચી. હા
ભાળો પરા.
લાયા ગણપતિ રાખો ટોકો કતરમ ગણપતિ કતરમ દે
રાખ્યો ભલા આદમી આ ગણપતિ રે તમે રે હું કબૂલ્યું બનાવ્યું હોય.
એમ હે
અતર મોટો ધંધી ટોકો આવે
તો ગણપતિ કે શું? આ બાળકો આ ટોકો કેરા હવે ખણ મોર તો નહીં રાખું એટલે ખણ
હા
તો આયા કેમ માર પાસે તીક તીક કમ માર પાસે કેમ લીધો હવે
વાત ઠોકે
એ અમે તો અચકું કર્યું આ ભળો ટોકું હવે.
ખડો ભલા આદમી. અલા ભલા આદમી ગણપતિ ખણતો ખણતો ઠેઠ રાત મોય બેળો પાડે આ તો તમે હવે લીટું કાર્યા ફૂટ કર્યો.
ઓ મોટી લો કોમે અધૂરું છોડીને ઘટાઈ ગયા. મને લાગે એવો ગણપતિ આયા તો મોટી લઈને જતા રહ્યા. જાવું પડશે મારે ગોત કરવા પાછો ન પાયો ઘટાઈ જતા રહ્યા મોટી.
આ ભલા આદમી મારો કોમે ધંધી કેમ તમે લારે પડ્યા ભલા આદમી?
તારું કોમ ગણપતિ તારું કોમ એને દેવું હોય તો મેં તો મોરે હેડા ભા ભાઈ.
હા મો થોન ઓળખું
વ્યવહાર હે
હા
થોન મુ ઓળખું. આ થોરું નામ દીધું ને જરા ખણવા દીધું ને મુને દતે ખણવા.
તો વસી કેમ નામ લે આ?
ઓહો ઓહો હો મોટી આ તો અઠે ઉભા હે.
ઓ ભમરદી
અરે વાહ
હા ભમરી
શું આવ્યો?
ધંધી મોટી એમ રાવ બા તમે પૂછ્યા વગર ડાયરેક્ટ બાર બંદા નીકળી ગયા તમે.
શું હે? કેમ? પૂછ્યા વગર તો આયા રાવરે.
તો મોટી મન કેરાતો હતો કે મને પાંચ હજાર મને પાલવતો હોય તો મારથી રેરાય નહીં હેઠે.
પણ હવે ભમરદી થોને થાય કે ઠેઠ હાથ ગમ થોરે ઈટે પડી.
હાથ ગાવ પડે એ તો બરાબર, પણ થોડે કેવું તો જુએ ને મન.
હા કીધું ને આ મારી ભૂલ.
મો ડાયરેક્ટ ખેતરમાં ઓટો મારવા આવ્યા, તમે હાડી બારે કર્યા.
મોયા હરમરા માર્યા નથી.
મોટી એમ થોડા દવરાય કોઈ.
કીધું ને આ મારી ભૂલ. હા
ભલા આદમી થોરે હું ન કરાય. મેં હવે આ કોમ રાખીને પૂરું કરું.
હું રેવા દે.
કોમ તો પૂરું મોટી કરવું પડે, કોઈ લીન ન થાય તો કોઈ.
ભમરદી હાસી વાત હે.
વાત હાસી છે પણ મને દસ હજાર રૂપિયા પાલ બે નહીં લ્યો, આ ચોખ્ખી વાત હે.
દસ હજાર પણ કેવો તો જુએ ને થોડે કે દસ હજાર માં મન પાલાવે ને પાંચ હજાર મને પાલાવે, દસ હજાર રૂપિયા દોરા
હા, આ તો તને કીધું, તમે ના નતા પાડતા.
ના પાડતા ને તમે
હા
તો સુપકે સુપકે કેમ નેર્યા તમે?
વો મારી ભૂલ.
હા, મારી ભૂલ ને રહ્યા.
મોટી એવી ભૂલ મત કરો તમે, કોઈ રાખે નહીં મજૂરી થોને.
વાત હાસી છે, મોય હરમરા માયા થાન કોઈ કઈ નહીં ગયા.
કોમ રાખો ને પૂરું કરવું તોરે.
હોબળો ભમરદી તો થોરે એવા દસ હજાર દેતા ખડા પેટ દુખતું તો ભલા આદમી.
દુખતું તો નતો મોટી, પણ એના ઉગાડ પાડું તું ને ડાયરેક્ટ બાર બંદા નીકળી ગયા.
તમે બસ મજૂરિયા પણ થોરે ઈ તો સેટી પડી મજૂરિયા તરીકે દસ હજાર ભાઈ થોડો કોમ તો થતો હતો ને.
કોમ તો થતો બરાબર, પણ એના કીધું ઉકાળો ન વાળે પછી ડાયરેક્ટ નેળ્યા પણ ધડો હવે
જો હવે દો તો દસ હજાર દે તો રેડો.
હેડો ખડો ખડો.
હેડો દસ દિવસ હેડો.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા, મારું જય હિન્દુસ્તાની. હા.